નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આજે ફરી એક વખત શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે કેટલાક મુદ્દાઓને લઈને ચકમક થઈ હતી. ટેન્ડર પ્રક્રિયામાં યોગ્ય કામગીરી ન થતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ પ્રક્રિયામાં કેટલાક નક્કી કરેલા નિયમોનું ઉત્પાદન એજન્સી પાસેથી યોગ્ય રીતે કામ કરાવવામાં આવતું ન હોવાનો આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજે પચીસ પોઈન્ટ બોતેર કરોડના ખર્ચે અઠ્યાવીસ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં પાંચ કરોડ કરતાં વધારેના ખર્ચે એક પોઈન્ટ પંચ્યાસી લાખ જેટલા વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપવામાં આવશે. તેમજ આ વખતે બે ગણવેશ આપવામાં આવશે અને સ્પોર્ટ યુનિફોર્મ પણ આપવામાં આવશે. જે ટેન્ડર પ્રક્રિયા થાય છે તેમાં જે નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે તે બાબતે શાસકો દ્વારા એજન્સી પ્રત્યે નરમ વલણ દાખવતા હોવાના આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. જે એજન્સી યોગ્ય રીતે ભૂતકાળમાં કામ કરી ચૂકી નથી તેમ છતાં તેમને ફરીથી કામ આપવામાં આવે છે, એવી તો શાસકોની કઈ કઈ મજબૂરી છે તેવો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જે કોમ્પ્યુટર ઓપરેટરો છે તેમનું પણ ખૂબ મોટા પ્રમાણમાં શોષણ કરવામાં આવી રહ્યું હોવાનો મુદ્દો ઉઠ્યો હતો.
શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં પચીસ કરોડ બોતેર લાખના કામોને મંજૂરી આપવામાં આવી છે. એમાં મહત્વનું કહી શકાય તો એક લાખ પંચ્યાસી હજાર બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવવાના છે અને યુનિફોર્મ આપવાની પ્રક્રિયા, યુનિફોર્મનું ટેન્ડર પાસ થઈ ગયું છે, મંજૂર થઈ ગયું છે અને એ પણ વેચાણ કરવાના છે. અને સાયકલ જે ધોરણ છમાં પ્રથમ નંબરે આવશે એમને સાયકલ આપવાના છે અને બૂટ મોજાનું કામ મંજૂર થઈ ગયું છે. આવતીકાલે બસો બોતેર નંબરની શાળામાં સ્કૂલ બેગ અને સાયકલનું વિતરણ કરવા જઈ રહ્યા છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ જણાવ્યું હતું કે વિપક્ષ ખોટા ખોટા આક્ષેપ કરે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ જે રીતે કામ કરી રહી છે તે રાજ્યની અન્ય કોઈપણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નથી કરી રહી. બાળકોને સ્કૂલ બેગથી લઈ બે ગણવેશ અને અન્ય ચીજવસ્તુઓ આપી રહી છે તે ગર્વની બાબત છે. કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે અને બાળકો સુધી તેને યોગ્ય રીતે પહોંચાડવાના અમારા પ્રયાસો પણ થઈ રહ્યા છે. માત્ર ટેન્ડરિંગ પ્રક્રિયાઓને લઈને ઊભા કરવામાં આવતા પ્રશ્નોને કોઈ મતલબ નથી. વિપક્ષના સભ્ય માત્ર ને માત્ર વિરોધ કરવામાં જ મશગુલ હોય છે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. રજૂઆત એવી હતી કે મુખ્ય પચીસ કરોડથી વધુના કામો હતા. શરૂઆત તો ત્યાંથી હતી કે ભાઈ અહેવાલ લખવામાં જે એઝ યુઝ્યુઅલ ગોટાળાઓ થાય છે ત્યાંથી શરૂઆત થઈ અને અલગ અલગ કંપનીઓને જે કામ આપવામાં આવેલા છે એ કંપની સમિતિએ બનાવેલી વર્ક ઓર્ડર અને ટેન્ડરની શરતોનો ભંગ કરે છે, છતાંય એ કંપનીઓને વારંવાર કામ આપવામાં આવે છે. કોમ્પ્યુટર ઓપરેટરોની નિમણૂક હોય, સાથી શિક્ષકોની નિમણૂક હોય, બૂટ મોજા યુનિફોર્મ આપવાની વાત હોય, સ્કૂલ બેગ આપવાની વાત હોય કે આરો મેન્ટેનન્સનું કામ હોય, જેટલા પણ કામ આપવામાં આવેલા છે એમાં એક પણ કામ એવું નથી કે જેના ઉપર સવાલ ના ઊભા કરી શકાય. સ્કૂલ બેગનું કામ જે કંપનીને આપવામાં આવેલું છે પાંચ લાખ પંચાણું હજાર રૂપિયાનું, પાંચ કરોડ પંચાણું લાખ રૂપિયાનું કામ આપવામાં આવેલું છે.
એ કંપનીની પ્રોફાઇલ ચેક કરો તો એ કોઈ વેફર અને ચીક્કી બનાવતી કંપની છે, એને આવડું મોટું કામ આપવામાં આવેલું છે. એને એની પાસે કોઈ આ આટલા મોટા કામ કરવાનો અનુભવ નથી, એના પ્રમાણપત્રો રજૂ નથી કરેલા, છતાંય એને કામ આપવામાં આવેલ છે. સ્કૂલ બેગમાં તમે જુઓ, આ સ્કૂલ બેગ છે, એમાંથી મા સરસ્વતીનો ફોટો ગાયબ છે. વિદ્યાની દેવી છે અને બાળકો વિદ્યાના મંદિરમાં જાય છે. બાળકો કોર્પોરેશન સોરી આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ડાયરીમાં પણ મા સરસ્વતીનો ફોટો નથી હોતો, સ્કૂલ બેગમાં પણ નથી હોતો. તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસકોને મા સરસ્વતીથી તું શું તકલીફ હશે એ તો એ જ જાણે. પણ જે પ્રજાના યોગ્ય મુદ્દા છે, બાળકોને હિતમાં જે મુદ્દા છે, અમે ઉઠાવતા રહીશું. આજે પણ ઉઠાવ્યા છે, તો આવનારા દિવસોમાં પણ એ મુદ્દે રજૂઆત, વિરોધ પ્રદર્શન કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.
વિપક્ષ સભ્ય રાકેશ હિરપરાએ જણાવ્યું કે શાસકોની એવી તો કેવી મજબૂરી છે કે જે એજન્સી યોગ્ય કામ કરતી નથી તેને વારંવાર ટેન્ડર આપે છે. આશ્ચર્યની વાત એ છે કે ગત વખતે જે હેક્સાકોપ ભૂતકાળમાં જ્યારે આવી હતી ત્યારે તેમને ડિસ્કોલિફાય કરવામાં આવી હતી. હવે શાસકોને તેના પ્રત્યે એવી તો શું લાગણી થઈ કે પાંચ કરોડ કરતાં વધારેનું કામ આપી દેવામાં આવ્યું છે. મોટાભાગની એવી કંપનીઓને કામ આપવામાં આવ્યું છે જેણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આપવામાં આવેલું કામ યોગ્ય રીતે ભૂતકાળમાં કર્યું નથી, છતાં પણ ફરીથી કામ આપી દીધું હોવાથી અમે વિરોધ નોંધાવ્યો છે. ટેન્ડર પ્રક્રિયામાં જે પ્રકારના નિયમો અને ડોક્યુમેન્ટ રજૂ કરવાના હોય છે તે પણ થયા ન હોવાનું જાણવા મળ્યું છે, છતાં પણ વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે. Bureau report, S twenty four news, Surat.